ભારત સરકાર તરફથી રોડ સેફટી માર્સની ઉજવણીનું આયોજન કરવામાં આવે છે તેના ભાગ સ્વરૂપે આજે સુરત શહેરમાં રોડ સેફ્ટીને લઈને ઉદ્ઘાટન સમારોહ યોજાયો સુરત શહેરના મૈયર ડક્ષેશ માવાણી પોલીસ કમિશનર અનુપમશી ઘલોત અને પોલીસ અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ ટ્રાફિકને લાગતી કૃતિઓ રજૂ કરી હતી

વરાછામાં પણ પબ્લિક ઊભી રહી છે ઇન બિટવીન જ્યારે ઇમ્પ્લિમેન્ટેશન થયું એ દિવસે સુરતને રિપ્રેઝન્ટ કરવા ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં હું હતો અને બે ત્રણ દિવસ જ ત્યાં હતા અને ગેહલોતજીનો ફોન આવ્યો કે ચુમ્માલીસ જેટલા સર્કલને રીડિઝાઇન કરવી પડશે પણ એમનો ફોન આવ્યો મેં ત્યાંથી જ ઇન્સ્ટ્રક્શન આપ્યું હતું અને તાત્કાલિક એક મહિનાની અંદર બધી ડિઝાઇન રીડિઝાઇન કરી અને સુરત શહેરની જનતાએ જે વિચાર નહોતો કર્યો દી વિચાર આપને આવે જ નહીં કે આ મોજીલા સુરતીઓ સિગ્નલ પર ઉભા રહેશે છે ગેલો અમને વિશ્વાસ જ નહોતો પણ આજે મને ગર્વ સાથે કહેવું પડે કે હમણાં જ નાગપુરના એક કાર્યક્રમમાં નીતિન ગડકરીએ કીધું કે ડિસિપ્લિનમાં એસી લાખની જનતા કઈ રીતે ઊભી રહી એ સુરત જઈને શીખી લો તેમના કમિશનર મેયરને કીધું એટલે સુરત અત્યારે મને બીજી પણ એક વાત કહેતા આવે છે કે જ્યારે ઈ વ્હીકલ શરૂઆત થઈ અહીંયા પટેલ બેઠા છે ત્યારે મેં ડેડિકેટ ઈ ઇવિકલ પોલિસી આખા દેશમાં પહેલી લોન્ચ કરી કે એમાં ટેક્સમાં રાહત આપશું અમને પાંચ વર્ષે પોલિસી પોલિસી પૂરી થતી હતી અને અમે રિન્યુ કરી પણ મેં અમને આરટીઓમાંથી ડેટા મંગાવ્યા મને કેતા આનંદ થાય છે કે આખા ગુજરાતનું થર્ટી ફાઇવ પર્સન્ટ ઇવિકલ ખાલી સુરતમાં છે એ બહુ મોટી વાત છે આપણા આપણા સૌ માટે અને હમણાં જે બધી કૃતિ અહીંયા નકીલ લઈ છે તો અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારની એક

એક અલગ અલગ પહેલે સપ્તાહ મનાવવામાં આવતા હતા પરંતુ છેલ્લા વર્ષોથી અત્યારે એક માસ જો રાષ્ટ્રીય ટ્રાફિક સુરક્ષા માસ તરીકે જો ઉજવામાં આવે છે જે એક જનવરીથી સ્ટાર્ટ થઈને એક માસ તક ચાલે છે તો આજે એના વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યા છે ત્યારે અમારા ઉદઘાટનમાં ઉદઘાટક માનની મેયરશ્રી જે સુરતના સતૈૈવ સદેવ આગળ વધારવા માટે અને આપ જેટલા બધા આપ જોઈ શકો છો જેટલા બી અમે લોકો અહીંયા કામગીરી કરી શકીએ છીએ ટ્રાફિક પોલીસ આમાં જો એસએમસીના ખૂબ જ સહયોગ સહયોગ રહે છે અને એના લીધે આજે આપણો સુરત જો એ સારા ટ્રાફિક ડિસિપ્લિનમાં આગળ વધી રહ્યા છે અને આજે અમારા સાથી જો ડિપાર્ટમેન્ટ અમે લોકો સાથે મળીને કરીએ છીએ એવા આરટીઓ શ્રી પટેલ સાહેબ અને ડીઓ જો અમારા બાળકોના અમારા જેટલા બી અભિગમ હોય છે બાળકો પહોંચાડવા માટે ખૂબ જ સહકાર આપતા રહે છે એવા ડીઓ ભાગીરથજી અને અમારા સાથે જો એક એવા લોકો સંકળાયેલા છે જો સતત સુરતના ખૂબ સુરત બનાવવા માટે વર્ષોથી મહેનત કરતા રહે છે એવા અમારા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના આ પ્રમુખશ્રી આપણા લાલજીભાઈ અમારા સેક્રેટરી શ્રી અશોકભાઈ અને અમારા તમામ સાથી અધિકારી મિત્રો અને ટ્રાફિકના અમારા મિત્રો અને નાના બાળકો અને અહીંયા